હેલો મિત્રો, કેમ છો મિત્રો? બધાને ઓમ. મિત્રો, આજે હું તમને પીઠ ઉપર સૂઈને કરવાના આસનો જે છે એના વિશે તમને માહિતી આપીશ કે સૂઈને કરવાના જે આસન છે પીઠ ઉપર સૂઈને કરવાના, એ બધા હું તમને આજે બતાવીશ. તો મિત્રો ચાલો આપણે વીડિયો. તો મિત્રો આગળ વધીએ. આની અંદર પેલું આસન છે મર્કટાસન, જે હું તમને કરીને બતાવું છું કઈ રીતના કરવું. તો મિત્રો સૌપ્રથમ તમે પીઠ ઉપર આ રીતના સૂઈ જાઓ. મિત્રો બંને જે હાથ છે એની મિત્રો હથેળી આ રીતના જે તમારો ખંભો છે એની તરફ સીધી રાખવાની છે અને હથેળી જે છે એ આકાશ તરફ. અને મિત્રો બંને પગ ઘૂંટણથી બેન્ટ વારવાના છે. અને પછી મિત્રો ત્યારબાદ તમારે એક વખત ડાબી બાજુ અને એક વખત જમણી બાજુ, પણ મિત્રો આમાં જે ગરદન છે તે તમારે વિરુદ્ધ દિશામાં રાખવાની છે આ રીતના. એ જ રીતના મિત્રો બીજી તરફ જે છે એ તમારે ગરદનને ડાબી બાજુ અને બંને પગ જમણી બાજુ જાહે આ રીતના. રિલેક્સ. તો મિત્રો આ હતું મર્કટાસન. ફરીથી જોવું તો મિત્રો ફરીથી એક વખત બતાવી દઈશું મર્કટાસન. મિત્રો આ રીતના પહેલા તમારે સૂઈ જવાનું છે. બંને હથેળી ખંભા, જે હાથ તમારે છે સીધા ખંભા સ્ટ્રીટ હોવા જોઈએ અને બંને હથેળી આકાશ તરફ. પછી ઘૂંટણમાંથી પગ બેન્ડ વારી અને પછી મિત્રો આ રીતના પેલા ડાબી બાજુ અને જે ગરદનથી છે તમારે જમણી તરફ જોવાનું છે. આ રીતના મિત્રો તમારે ટકી રહેવાનું છે ત્રીસ સેકન્ડ, ચાલીસ સેકન્ડ, એક મિનિટ સુધી. ત્યારબાદ પાછા પગ સીધા કરશું બંને અને પછી તમારે ડાબી તરફ પણ જમણી તરફ પણ કરવાનું છે. હવે પગ જમણી તરફ જાય અને જોવાનું છે તમારે ડાબી તરફ.
અને એને પણ એ જ રીતના ગોઠણથી બેટ મારી બેન્ટ કર્યા પછી મિત્રો આ રીતના હાથની સાંકળીથી ગોઠણને આ રીતના ખેંચવાનો છે છાતી તરફ. અને બીજી સ્થિતિ છે મિત્રો, એમાં પણ એ જ રીતના આ રીતના મિત્રો તમારે સૂઈ જવાનું છે. અને ત્યારબાદ મિત્રો આમાં બંને પગને એક સાથે વાળવાના છે. આ રીતના ગોઠણથી બંને પગને એક સાથે વાળી હાથની જે છે તે સાંકળી બનાવવાની છે આ રીતના, અને પછી આને ઘૂંટણ બંને છાતી તરફ ખેંચવાના છે. અને પછી મિત્રો આ રીતના મસ્તકથી ઊંચું થઈ અને નાક અડાડવાની કોશિશ કરવાની છે. મિત્રો આ જ પવન મુક્તાસનની બીજી સ્થિતિ હતી. આ તમે ત્રણ વખત, ચાર વખત, પાંચ વખત મિત્રો કરી શકો છો. મિત્રો આમાં પણ તમે આ રીતના પવન મુક્તાસનની આ બીજી સ્થિતિ હતી. જે પહેલી સ્થિતિમાં આપણે એક એક પગ લઈને છાતી તરફ વાળીને ખેંચતા, આમાં બંને પગ એક સાથે. મિત્રો પવન મુક્તાસન જે છે તે આ આસનથી પેટને લગતા વાયુ વિકાર માટે ઉત્તમ આસન છે આ. અને મિત્રો સ્ત્રી રોગ અને ગર્ભાશય સંબંધિત રોગોમાં પણ આ ઉત્તમ છે. પછી સ્વાદુપિંડ, હૃદય રોગ છે, અને સંધિવા, કમરના દુખાવા હિતકારી, એમાં બધામાં હિતકારી છે આ આસન. અને પેટની વધી ગયેલી જે ચરબી છે તે પણ દૂર કરે છે. મિત્રો આ બધાના પવનમુક્તાસનના ફાયદા છે.
મિત્રો, સાવચેતી ક્યાંય રાખી આ આસનની અંદર? પવન મુક્તાસનમાં મિત્રો જેને વધારે પડતો કમરનો દુખાવો હોય તો તેને મિત્રો કે ગરદનનો વધારે પડતો દુખાવો હોય તેને મિત્રો જે આપણે છાતી બંને પગ વાળીને લઈ આવીએ છીએ અને જે માથું ઉચકીને જે નાક ટચ કરીએ છીએ તો મિત્રો એ લોકોને એ ટચ ન કરવું, બાકી છાતી સુધી પગ લઈને રાખવા તો મિત્રો આનો ઘણો બધો આવે છે.
આસન છે ફાયદો થાય છે.
હલાસન, અર્ધહલાસન. મિત્રો હલાસન પણ આવે છે પૂર્ણ અને અર્ધહલાસન પણ આવે છે. અત્યારે હું તમને અર્ધહલાસન બતાવું છું કઈ રીતના કરવું. મિત્રો એમાં પણ આ રીતના તમારે આપણે પીઠ ઉપર સૂઈ જશું આ રીતના મિત્રો. પછી મિત્રો પગ બંને જે છે તે સીધા રાખશું અને પછી મિત્રો ત્યારબાદ શ્વાસ ભરી અને ધીરે ધીરે પગને ઊંચા લઈ જશું આ રીતના. મિત્રો નેવુંનો ખૂણો બનાવશું, એક મિનિટનો બતાવું. મિત્રો આ રીતના નેવુંનો ખૂણો બનાવશું અને મિત્રો બંને જે હાથ છે, હથેળી છે તે જમીન તરફ આ રીતના રહે. બંને પગના જે પંજા છે તે મિત્રો જોડાયેલા અને પંજા આસમાન તરફ રહે આ રીતના. અને મિત્રો નેવુંનો જે ખૂણો છે આખો નેવુંનો ખૂણો એ મિત્રો બનાવવાનો છે તમારે. આ મિત્રો શ્વાસ તમારે ઉપર શ્વાસ ભરી અને ઉપર પગ લઈ જવાનો, પછી નોર્મલ શ્વાસ રાખવાનો છે. મિત્રો આ રીતના તમારે દસ સેકન્ડ, વીસ સેકન્ડ, ત્રીસ સેકન્ડ સુધી ટકી રહેવાનું છે. ધીરે ધીરે ટાઈમિંગ વધારવાનો છે. તો મિત્રો આ હતું અર્ધહલાસન. મિત્રો આ આસન જે છે તે મિત્રો આના પણ ઘણા બધા ફાયદા છે. અને મિત્રો બીજું એ કે આ આસન તમે આના થોડો થોડા અંતરે સમય રાખી આરામથી અને તમે કરી શકો છો. પાંચથી છ વખત તમે આ આસન આરામથી કરી શકો છો, થોડો થોડો આરામ લે. અને મિત્રો આ જે આસન છે તે મિત્રો નિરાતે પગ ઉપર લેવાના છે આરામથી, નહીં કે આમાં ઝાટકી મારવાની નથી.
મિત્રો, નથી.
અર્ધહલાસનના ફાયદા છે જે આંતરડાને મજબૂત બનાવે છે અને નિરોગી પણ બનાવે છે આપને. પછી મિત્રો કબજિયાત જેને હોય તેને કબજિયાતની તકલીફ રહેતી હોય એમાં પણ ફાયદાકારક છે. સ્થૂળતા જેવી વગેરે તકલીફો દૂર કરે છે. પછી નાભીને ખસવું, જેને આપણે પેસોટી ખસી જવી એવું મિત્રો ઘણા કહેતા હોય છે, જે નાભીનું ખસી જવું. પછી હદયરોગ છે, પેટના દુખાવા છે, શ્વસન રોગોમાં ખૂબ જ અત્યંત લાભકારી આસન છે. અને મિત્રો એક પગે ક્રિયા કરવાથી કમરના દુખાવામાં વિશેષ લાભ થાય છે.
સાવચેતી કેને કેને
રાખી આ અર્ધહલાસનમાં જેને વધારે કમરની તકલીફ હોય, ખૂબ જ અત્યંત વધારે તકલીફ થતી હોય, એને મિત્રો એક એક પગે આ અર્ધહલાસન કરી શકે. એને એકારે બંને પગથી આ મુક્તાસન, જે મિત્રો હું તમને કરીને બતાવું.
પછી આવે છે પાદ
મિત્રો એમાં પણ આપણે પીઠ ઉપર સૂઈ જશું આ રીતના. મિત્રો આ રીતના સૂઈ અને પછી મિત્રો તેને આપણે એક એક પગે પહેલા કરશું. પહેલા આપણે ડાબો પગ લઈ જઈશું અને એને એન્ટી ક્લોકવાઇઝ અને ક્લોકવાઇઝ ફેરવવાની, આપણે આ રીતના શૂન્યની જેમ ફેરવવાની કોશિશ કરવાની છે આ રીતના. મિત્રો એ જ રીતના બીજો પગ લેવાનો છે, એને પણ એ જ રીતના આપણે ફેરવશું. મિત્રો આ પાદવુતાસનની પેલી સ્થિતિ છે. મિત્રો બીજી સ્થિતિ પણ હું તમને બતાવું, એમાં પણ મિત્રો બંને પગ એક સાથે લઈ જવાના છે અને એને એ રીતના ફેરવવાની કોશિશ કરવાની છે આ રીતના. મિત્રો તમારી ક્ષમતા પ્રમાણે તમારે કરવાનું છે અને ટકી રહેવાનું છે. કોઈ પણ આસન હોય તમારે મિત્રોમાં ટકવાની કોશિશ કરવાની અને આસન નિરાંતે કરવાના. આ કોઈ મિત્રો એક્સરસાઇઝ નથી, આસન છે એટલે હળવે હળવે કરવાનું. ફાયદામાં જે જાંઘ, નિતંબ અને પેટની કમરની વધુ પડતી જે ચરબી છે તે મિત્રો ઓગાળે છે. પ્લસ મિત્રો પેટની કોઈ પણ તકલીફ દૂર કરે છે, પેટને હળવું અને સુડોળ બનાવે છે, કમર શરીરનું સંતુલન જાળવી રાખે છે. તો મિત્રો આ બધા આના વૃક્ષનો વિકાસ થાય છે.
ફાયદા છે.
પછી મિત્રો તમારા ફેફસા એને મજબૂત અને શક્તિશાળી બનાવે છે, સ્થિતિ સ્થાપક અને મજબૂત બને છે.
કરોડરજ્જુ
ત્યારબાદ પીઠનો કોઈ પણ દુખાવો હોય તો તેમાં પણ તમારે આમાં આ આસન કરવાથી ખૂબ જ ફાયદો થાય છે.
આના ફાયદા
ફાયદા હતા. અને પછી મિત્રો સાવચેતી કેને કેને આ આસન હનિયા, ગરદનના દુખાવા જે કોઈ પણ અથવા તો હૃદયની કોઈ પણ તકલીફ હોય તો મિત્રો એને આસન ન કરવું અને ગર્ભાવસ્થા દરમિયાન પણ આ આસન ન કરવા.
ન કરવું.
મિત્રો હવે આવે છે સેતુબંધાસન. તો મિત્રો એ પણ હું તમને કરીને બતાવું. મિત્રો એમાં પણ આપણે પીઠ ઉપર આ રીતના સૂઈ જવાનું છે. મિત્રો આ રીતના સૂઈ અને પછી બંને પગ જે છે તેને ગોઠણથી વારી અને આ રીતના રાખવાના છે. હાથને બેને મિત્રો આ રીતના તમે પાસે પણ રાખી શકો અને બાકી તમે આ રીતના તમારે જે પગનું પગ છે બંને ની પેંડીથી ઉપર તમારે આ રીતના પકડી રાખવાનું છે. અને પછી મિત્રો પેટથી થોડુંક શરીર ખેંચી અને ઊંચું થવાનું છે આ રીતના ધીરે ધીરે. મિત્રો આ સ્થિતિ છે સેતુબંધાસનની.
રિલેક્સ. મિત્રો, આ રીતના તમારે પણ ટકી રહેવાનું છે. મિત્રો, આ સેતુબંધાસન છે, જેમાં પુલ જેવો આકાર બને છે.
છે.
સેતુબંધાસન બંધ જેવો આસન થાય છે, પુલ જેવું આસન થાય છે. અને મિત્રો, આના ફાયદામાં ગરદન, પીઠ, કાંડા તથા હાથ વગેરેને મજબૂત બનાવે છે આ આસન અને શરીરને આવશ્યક વધુ શક્તિઓ આ પ્રદાન કરે છે. આવશ્યક જે શક્તિ વૃક્ષનો વિકાસ થાય છે.
હોય છે પ્રદાન
પછી મિત્રો, તમારા ફેફસા એને મજબૂત અને શક્તિશાળી, કરોડરજ્જુ સ્થિતિ સ્થાપક અને મજબૂત બને છે. ત્યારબાદ પીઠનો કોઈ પણ દુખાવો હોય તો તેમાં પણ તમારે આમાં આ આસન કરવાથી ખૂબ જ ફાયદો થાય છે.
આ બધા આસનનો.
આના ફાયદા હતા. અને પછી મિત્રો, સાવચેતી કેને કેને આ આસન હનિયા, ગરદનના દુખાવા જેવી કોઈ પણ અથવા તો હૃદયની કોઈ પણ તકલીફ હોય તો મિત્રો એને આસન ન કરવું અને ગર્ભાવસ્થા દરમિયાન પણ આ આસન ન કરવું.
કેન્સર ન કરવું.
મિત્રો, આજનું આપણું લાસ્ટ આસન છે શવાસન. અને મિત્રો, આ આસન કરવાની કોઈને પણ મજા આવે અને આ આસન કોઈ પણ કરી શકે એવું આસન છે મિત્રો. તો મિત્રો, હું તમને કરીને બતાવું શવાસન. મિત્રો, શ્વાસનમાં ખાલી કોઈ વસ્તુ કરવાની જરૂર નથી. તમારે મિત્રો આરામથી આરામથી શરીર છૂટું મૂકી દેવાનું છે અને હાથને હથેળી આકાશ તરફ હાવ નોર્મલ, અથવા તો તમે તમારી ગરદનથી ડાબી તરફ વળી જાઓ અથવા જમણી તરફ વળી જાઓ, મિત્રો કોઈ સવાલ નથી. મિત્રો, તમે આરામથી સૂઈ જવાનું છે. શરીરનો કોઈ પણ ભાગ કઠોર કે કડક ન રાખવો. આમાં હાવ શરીર છૂટું મૂકી દેવાનું. હાવ એટલે હાવ હાવ નોર્મલ આંખો બંધ રાખવાની છે અને મનને શાંતિ મળે છે. મનને શાંત રાખવું. મિત્રો, આંખો બંધ રાખી અને શરીરને આવું છૂટું મૂકી દેવાનું. એક એક તમારો અંગ, શરીરનો અવયવ એક એક છૂટો પડતો હોવો જોઈએ. હાવ નિરાંતે આરામથી શ્વાસ ઊંડો લઈ અને નોર્મલ શ્વાસ લેવાનો છે. હાવ મંદ મંદ શ્વાસ લેવાનો છે. આ પોઝિશનમાં તમારે રહેવાનું છે, સુવાનું નથી મિત્રો. આની અંદર શરીરને આંખો બંધ કરી અને આરામ આપવાનો છે. તમારો આખો શરીરનું વજન છે તે જમીન ઉપર છોડી દેવાનું છે. મિત્રો, શવાસનનો મતલબ જ શવ એટલે સબ થાય છે. જે મૃત્યુ થઈ ગયું હોય એને સબ જે હોય એ રીતનો અર્થ થાય છે આનો. એટલે મિત્રો, જે સબ જેમ પડ્યું એ રીતના આપણે સુવાનું છે. આંખો બંધ રાખવાની છે.
શવાસનમાંથી તમે જ્યારે પણ ઉઠો છો તો મિત્રો આ રીતના ડાબે પડખે થઈ જવું અને પછી ડાબે પડખે ઊભું થવાનું છે. આ રીતના મિત્રો શારીરિક તથા માનસિક થાક છે તે આનાથી દૂર થાય છે.
એ ખાસ ધ્યાન.
ગેસ અને મળાવરોધની જે ત્યારબાદ સ્નાયુઓ અને જે તમારા જ્ઞાન તંતુઓ છે તેનું મિત્રો હૃદયને પણ આનાથી આરામ મળે.
તકલીફો છે તે દૂર થાય. તણાવ હોય તે પણ દૂર.
હદયરોગની બીમારીઓ મિત્રો, અનિદ્રા હોય, માનસિક તણાવ હોય તો મિત્રો એ પણ આનાથી દૂર થાય છે અને આના લાભ મળે છે એમાં પણ. તો મિત્રો આ બધા જે તમે સાંભળ્યા એના શવાસનના ફાયદા. તો મિત્રો શવાસન કોઈ પણ વ્યક્તિ કરી શકે, એમાં કોઈ પણ સાવચેતી નથી. શવાસન મિત્રો કોઈ પણ કરી શકે છે. જો મિત્રો મેં તમને વિડીયો જણાવ્યો એ પ્રમાણે મિત્રો વિડીયોમાં મેં તમને જણાવ્યું છે એ પ્રમાણે એના તમારે બેનિફિટ મેળવવા હોય તો મિત્રો તમારે એ પ્રમાણે આસન કરો અને મિત્રો ડેઇલી કરો તો જ તમને આનો. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, Yog Guruji ચેનલને સબસ્ક્રાઈબ કરો.
બેનિફિટ થશે.
અને મિત્રો વિડીયો ગમ્યો હોય તો મિત્રો તમારા મિત્રોને પણ શેર કરજો, તમારા સગા સંબંધીઓને પણ શેર કરજો, જેથી એ પણ આનો લાભ ઉઠાવી શકે. ઓકે મિત્રો, ધન્યવાદ.